Idar ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિની ભારે હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ પ્રસંગે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેરમી એપ્રિલે ભીમ ડાયરો અને ભવ્ય આતિશબાજીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર આંબેડકર જીવનગાથા અને ભીમ ભજનનું રસપાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે સામાજિક કાર્યકર પ્રકાશભાઈ પરમાર, ભાજપા અગ્રણીઓ કેશુભાઈ રબારી, કુલદીપસિંહ જાડેજા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ કાંતાબેન પરમાર, ભાજપા જિલ્લા ઉપપ્રમુખ મુકેશ સોલંકી, પિકેશ શાહ તથા કોંગ્રેસ અગ્રણી રાજેન્દ્રસિંહ કુપાવંત, કોંગ્રેસ તાલુકા પ્રમુખ જીતુભાઈ પ્રજાપતિ સહિત કોંગ્રેસ અગ્રણીઓ તેમજ મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાત્રિના બાર કલાકે ભવ્ય આતશબાજીથી આકાશમાં રંગબેરંગી રંગોથી ઝળહળી ઉઠ્યું હતું. તેમજ ચૌદ એપ્રિલના રોજ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાઇક રેલીમાં ભાભીવાસ બેથી પ્રસ્થાન કરાવવામાં આવી હતી, જેમાં જિલ્લાભરમાંથી બાઇકર્સ ઉમટી પડ્યા હતા. જય ભીમના નાદ સાથે ઈડર શહેરના વિવિધ વિસ્તારમાંથી ચોક વિસ્તારમાં પરત ફર્યા હતા. ત્યારબાદ સાંજે ચાર કલાકે ગાંધીવાડી રોડ પર આવેલ ભાભી સમાજવાડી ખાતે સમાજના અગ્રણીઓ અને નગરજનો દ્વારા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ઝંડી ફરકાવી ડોક્ટર બાબા સાહેબની શોભાયાત્રા ડીજે અને બેન્ડ સાથે પ્રસ્થાન કરાવવામાં આવી હતી. શોભાયાત્રા ઈડર શહેરના વિવિધ વિસ્તારોમાં જતા મુસ્લિમ સમાજના તેમજ અન્ય સમાજો અને સામાજિક સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક, છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. એપોલો ત્રણ રસ્તા પાસે પહોંચી હતી, જ્યાં જિલ્લાભરમાં પધારેલા અનુસૂચિત જાતિના અગ્રણીઓ, આદિજાતિ સમાજના બીટીએસ ગ્રુપ દ્વારા પણ પરંપરાગત આદિવાસી લોકનૃત્ય કરી બાબા સાહેબની પ્રતિમાને હાર પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ નગર શ્રેષ્ઠીઓ દ્વારા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી બાબા સાહેબ અમર રહોના નારા અને આસમાની ઝંડા સાથે શોભાયાત્રા બરવાવ રોડ તરફ આગળ વધી હતી, જે સાકરિયા, સિદ્ધાર્થનગર થઈ પરત ભાભી સમાજવાડી પહોંચી સમાપન થયું હતું. જેમાં ઈડર શહેર અને ઈડર તાલુકા તથા સાબરકાંઠા જિલ્લાના અનુસૂચિત સમાજના ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લઈ ભારે હર્ષોલ્લાસથી આંબેડકર જયંતિની ઉજવણી કરી હતી. રિપોર્ટર હસન અલી.